એટલે શેઠે એની કિંમત આંકીને કીધું કે આટલા પૈસા આવશે, કઈ વાંધો નહીં, આપી દો ને મને. પોતાની પ્રિય ઘડિયાળ વેચી નાખી, કારણ પટ્ટો નાખવાના પૈસા નહોતા. ઘડિયાળ વેચી દીધી અને ઘરે આવવા માટે નીકળે છે. દુકાનમાંથી બહાર નીકળ્યો અને માર્ગ ઉપર ચાલ્યો આવે, બરાબર એક નોવેલ્ટીની દુકાન જોવે છે, કટલેરીની દુકાન જોઈ, એટલે થયું કે લાવને આ પૈસા આવ્યા છે, આમાંથી ઘરવાળી માટે એક સારી પિન લેતો જાઓ. ઘડિયાળ વેચવાના જે પૈસા આવ્યા એમાંથી એક સારી સુંદર મજાની એક માથાની પિન લઈ અને હરખા તો ઘરે જાય છે કે મારી પત્ની રાજી થઈ જશે આજે. અને ઘરે ગયો, રોજના સમય પ્રમાણે પોતે ઘરે ગયો અને બરાબર ડોરબેલ વગાડ્યો એટલે પત્ની આવે છે, દરવાજો ખોલ્યો, દરવાજો ખોલ્યો અને જેમ પગ અંદર મૂકે ને પત્ની સામે જોવે, પત્નીની આંખો ફાટી ગઈ. એ બસ આટલા શબ્દો નીકળીને મોઢું ખુલ્લું રહી ગયું. એકાદ મિનિટનો સમય આમ આમ સ્થિર થઈ ગયો અને પછી પત્ની બોલે છે, અરે શું જોવો છો, આમ ઘરમાં આવો ને. અરે પણ તે શું કર્યું આ? અરે કાંઈ નહીં, શું કર્યું આ તારા વાળ? તો કહે છે કે તમારી પાસે માથામાં નાખવાની પિનના અત્યારે પૈસા નહોતા અને મેં તમારી પાસે પિન મગાવીને તમને કદાચ દુઃખ લાગ્યું અને તમારી પાસે તો તમારી પ્રિય ઘડિયાળના પટ્ટાના પૈસા નહોતા, એટલે મને એમ થયું કે મારા વાળ તો કાલ સવારે વધી જશે, એટલે મેં મારા વાળ કાપી અને તમારા માટે ઘડિયાળનો બેલ્ટ લઈ આવી છું. મારે આ ભાવ સાથે એટલું જ કહેવું છે કે પત્નીએ પોતાના વાળ કાપીને પોતાના પતિ માટે ઘડિયાળનો બેલ્ટ લઈ આવી અને પતિએ પોતાની ઘડિયાળને વેચીને પત્ની માટે માથાની પિન લઈ આવે. આવો પ્રેમ હોય તો સંસાર દાંપત્ય જીવન દિવ્ય બને. વાલા, પ્રેમમાં તમે કેટલું મેળવો છો એ મહત્વ નથી, તમે કેટલું આપી શકો છો એ મહત્વનું છે. પ્રભુ તમે કહેશો તો મારું સર્વસ્વ તમને આપી દેશું, તમે આવી જાઓ. એક ગોપી તો ત્યાં સુધી કહે છે, પ્રભુ તમે જો આમ જ અધ વચ્ચે છોડીને જવું હતું તો તમારા બનાવ્યા જ શું કામ અમને? પ્રેમ શું કામ કર્યો અમને? શું કામ નજીક લાવ્યા? અમને વિષુક્ત જળ પીને મરી જવા દેવાતા. એક ગોપી તો ભગવાનને ધમકી આપે છે, પ્રભુ આવો નકર કહી દેવું બધાને, આવી જાવ નકર બધાને કહી દેશું. શું કહી દેશું? ભગવાન તમે માત્ર નંદ અને યશોદાના જ દીકરા નથી, આ સંસારના સમસ્ત જીવના એક અંતર આત્મા છો, અંતરાત્મદૃક. પ્રભુ આવી જાઓ ને, તમારા વગર અમે મરી જાશું, તમારા વગર નહીં જીવી શકીએ, તમારા વગર મરી જાશું, નહીં જીવી શકીએ. આવું ગોપીઓ બોલતી હતી. ભગવાને જરા સ્મિત સાથે કહ્યું, એ ગોપીઓ જૂઠું ન બોલો.
ક્યારના કહો છો તમારા વગર મરી જાશું, મરી જાશું, મરી જાશું, આમાં એકે મરી તો ન ગયું. શું કામ મારા પ્રેમને બદનામ કરો છો? મારા વિયોગમાં કેમ કહો છો મરી જાઓ તો હજી કેમ જીવો છો? અને ત્યારે એક ગોપિકાએ ભગવાનને જવાબ આપ્યો, પ્રભુ તમારા વિયોગમાં અમે મરી જ જઈએ, પણ અત્યારે હજી જીવીએ છીએ એનું એકમાત્ર કારણ છે તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ.
શ્રવણ મંગલ શ્રીમદાતતમ ભુવિ ગૃણંતિ તે.
કથા સાંભળીને જીવીએ છીએ હજી. આપણે બધા પણ એમ જ છીએ હો, પ્રભુની કથા ન હોત તો કેદુના મરી ગયા હોત. આ સંસારમાં જ્યારે જ્યારે થાકી જઈએ ને ત્યારે પરમાત્માની કથા સાંભળીએ ને ત્યારે આમ હળવા થઈ જાય છે આપણે. ભગવાનની કથા આપણને સાવ હળવા ફૂલ બનાવી દે છે. અને જીવનમાં હળવું થવું હોય ને તો કથા સાંભળવા જવું, અને જીવનમાં હળવું થવાનો ભાવ રાખવો, પણ કોઈ દી હલકું ન થવું ક્યાંય જીવનમાં. હળવા થાજો, હલકા ન થતા કોઈ દિવસ. આ સંસારમાં પ્રેમમાં કોઈ દિવસ કાંઈ મેળવવાનું હોતું જ નથી. આ ગોપીઓ કહે છે, પ્રભુ અમે તમારા ચરણમાં બધું સમર્પિત કરી દેશું. અમે મારા છોકરા, અમારા પતિ, સાસુ, સસરા, ઘરના તમામ સભ્યોને છોડી અને પ્રભુ તમારી પાસે આવ્યા અને તમે છોડીને વયા જાઓ તો હવે અમે જાશું ક્યાં? અમે ક્યાં જઈએ ભગવાન? પ્રાર્થના કરીએ છીએ ઠાકોરજી, આપ આવી જાઓ ને. વાલા ભક્તો યાદ રાખજો, પ્રેમમાં મેળવવાનું ન હોય, પ્રેમમાં તો બધું આપી દેવાનું હોય છે. પ્રેમમાં બધું આપી દેવાનું હોય. આપણે પ્રેમમાં લેવા માટે બેઠા છીએ એટલે આપણને પ્રેમમાં દુઃખ થાય છે. જ્યારે અપેક્ષા જાગે ત્યારે દુઃખ આવે અને જ્યારે દેવાનો ભાવ જાગે ત્યારે સુખ આવે છે. ભૂલી જવાય ના ને વિસરી જવાય ના,
ભૂલી જવાય ના, વિસરી જવાય ના.
દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય.
રાજા રણ છોડ તારું મુખડું રે કેમ ભૂલી જવાય. ચારે દિશાએ ઘોઘવે સમદરિયો, દ્વારિકાનો ઠાકોર લાગે મન હરિયો. 56 સીડીનો તારો દાદરો રે કેમ ભૂલી જવાય. પીળા પીતાંબર ને કેસરિયા વાઘા, અધર ઉપર મોરલીને લાગો રૂપાળા. મુખ ઉપર મોરલીને લાગો રૂપાળા.
ભૂલી જવાય.
હરે રામ હરે રામ
રામ રામ હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ હરે રામ
રામ રામ હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ હરે રામ
રામ રામ હરે હરે,
હરે કૃષ્ણ
હરે કૃષ્ણ કૃષ્ણ.